જામનગરમાં કોર્પોરેટર સાથે ટામેટાના વેપારીઓ હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી હોબાળો મચાવ્યો માર્કેટિંગ યાર્ડ દ્વારા વધુ શેષ લેવાતી હોવાનો આક્ષેપ છે જૂની શેષ અને દલાલ પર શેષ લાગુ કરવા ટામેટાના વેપારીઓની માંગ સામે આવી છે તો હાપા માર્કેટિંગ યાર્ડ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શેષ લેવાતી નથી માત્ર યુઝર્સ ચાર નિયમ અનુસાર લેવામાં આવે છે અને તેવી સેક્રેટરીની પ્રતિક્રિયા સામે આવી છે પાસે અડધો ટકા અમે દલાલને દેવા ત્યાગી ને જી આ રોજ આજ આ ચેસ માટે કરીને અમારી રોટની લપ થઈ જાય ગેટ પાસે ગેટ વાળા આવું કોઈને ભાવની ખબર નથી હતી તમને એક ફિક્સ કરી દઈએ કે ભાઈ આ વસ્તુ છે તમારી આજ કદાચ હજારનો કેટ હોય કે પાંચસો નો કેટ હોય કે બસો નો કેટ હોય તો નક્કી કરી દઈએ કે બે રૂપિયા કે ત્રણ રૂપિયા જે નક્કી કરે એ એટલે જૂનું હતું એ ને એક યાદમાં એક નિયમ કરી દઈએ કે વેપારી કે દલાલ ચાર વાગ્યા સિવાય અંદર જવાનું નહીં તેઓએ કોઈ પણ પ્રકારની અત્યાર સુધીમાં અમને રજૂઆત કરેલ નથી આ પ્રકારની અને જો એને રજૂઆત કરી હોત તો અમે વેલ એની પહેલાં પણ આનો નિર્ણય કરી શક્યા હોત પણ આજરોજ સીધું આવેદનથી તેઓ રજૂઆત કરવા આવ્યા હતા અને તેમ છતાં પણ જે આવેદનમાં તેઓએ મુદ્દા મુખ્યત્વે લખ્યા છે કે પચાસ પૈસાથી વધારે સેસ લેવામાં આવે છે એકચ્યુલી બે હજાર ચૌદ કે પંદરથી યાર્ડના કાયદામાંથી શાકભાજી નિયંત્રણમાંથી નીકળી ગયેલ છે રાજ્યમાં આજથી બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે ત્યારે શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા એમસી દ્વારા સંચાલિત શાહપુર ની શાળાની મુલાકાત લીધી શિક્ષણ મંત્રી ભેટમાં મળેલા ચોપડાઓનું શાળાના વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું સાથે જ બીજા શૈક્ષણિક સત્રના પ્રારંભે બાળકોને શાળાએ આવકારવાનો કાર્યક્રમ પણ યોજાયો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો રાજ્યમાં જે શરૂઆત થઈ રહી છે શાહપુરની શાળાના કાર્યક્રમની અંદરના દ્રશ્યો જ્યાં મંત્રી વાતચીત કરતા પણ જોવા મળ્યા હતા પ્રદ્યુમન વાજાએ કાર્યક્રમમાં હાજરી પણ આપી સર્વપ્રથમ તો આજે શૈક્ષણિક દ્વિતીય સત્રની શરૂઆત થઈ રહી છે ત્યારે આ પ્રથમ દિવસે આજે હું સર્વે બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને શૈક્ષણિક ક્ષેત્રમાં આવકારું છું વડોદરાના શિનોરમાં દરિયાપુરા ગામના ગ્રામજનો આજે પણ સ્મશાનની મૂળભૂત સુવિધાથી વંચિત છે આઝાદીના દાયકાઓ બાદ પણ ગામમાં સ્મશાન ન હોવાથી લોકો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે સ્મશાન માટે અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં વસ્તી ઓછી હોવાનું કહી તંત્ર દ્વારા જમીન ફાળવણીમાં આનાકાની કરવામાં આવી રહી છે સાથે ગામમાં સફાઈની કામગીરી પણ સમયસર થતી ન હોવાને કારણે ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે તો બે મહિનાથી અમે આ કહેતા આવ્યા છે અગાઉ અમારે આ મરણ થઈ ગયું તો આના ઘણી તકલીફો થતી હતી એના કારણે અમે એમને જણાવેલ પણ હતું પણ હજુ પણ એનું એ જ છે કશું કામ થતું નથી એમ ડાયરેક્ટ કોતેડા કુદીને જઈએ છે ઘણી તકલીફો ઊભી થાય છે અમારે